સમય પહેલાં ઘનઘોર જંગલમાં એક નાનકડો ઉંદર રહેતો. કદમાં નાનકડો, આમાં દિલથી ખૂબ બહાદુર અને હસમુખ. જંગલના મોટા જાનવરો તેને ઘણીવાર હળવાશથી લેતા, પણ ઉંદર હંમેશા સૌનો મિત્ર રહેવાનો પ્રયત્ન કરતો. એક દિવસ બપોરે જંગલનો રાજા સિંહ એક મોટા વૃક્ષની નીચે ઊંઘમાં હતો. રમતા રમતા ઉંદર એ જ વૃક્ષની નજીક આવી ગયો અને ભૂલથી સિંહના શરીર પર દોડતો ગયો. સિંહ તરત જ જાગી ગયો અને ક્રોધથી ગરજ્યો, "નાનો હોવાને લીધે તને ડર નથી લાગતો?" સિંહે ગુસ્સામાં ઉંદરને પોતાની પંજામાં પકડી લીધો. ઉંદર કાંપતો હતો, પણ હિંમત કરીને બોલ્યું, "મહેરબાની કરી મને માફ કરજો રાજા સાહેબ. હું નાના કદનો છું, પરંતુ એક દિવસ હું તમારી મદદ જરૂર કરીશ." સિંહને હાસ્ય આવી ગયું. "તું મારી મદદ કરશે? જા, તને છોડું છું." ઉંદર.